સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તેમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત આરોગ્ય સલામતી, જાગૃતિ અને સમુદાય કલ્યાણ માટે વિશિષ્ટ સુરક્ષા તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બુધવારના રોજ તા- પાદરા તાલુકા પંચાયત કચેરીના સભાખંડ ખાતે બપોરના સમયે પાદરા તાલુકાની કુલ બસો એકસઠ આંગણવાડીઓમાંથી અંદાજે બસો પચાસ આંગણવાડી બહેનો અને સુપરવાઇઝર બહેનોએ તાલીમમાં ભાગ લીધો હતો. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ આંગણવાડી બહેનોમાં સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાનો અને તેમને ફરજ જરૂરિયાત પડતી સિદ્ધિઓ આપવાનો છે. તાલીમ દરમિયાન ભાગ લેનાર બહેનોને આગ લાગવાની ઘટનામાં ફાયર સેફટી અને તાત્કાલિક પ્રતિસાદ, પ્રાથમિક સારવાર અને કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન સીપીઆર સાથે ખોરાક બનાવતી વખતે સ્વચ્છતા જાળવવી અને સલામત પદ્ધતિઓ અપનાવવી જેવા વિષયો ઉપર પ્રાથમિક જ્ઞાન અને પ્રાયોગિક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ વર્ગમાં પાદરા બાળ વિકાસ આયોજન અધિકારી ભક્તિબેન ડામોર તથા સિલોક્સ ઇન્ડિયાના ઈચીએસ ઈએચએસ વિભાગના ચેતન જોશી અને કમલેશ રાય તેમજ શશી કેટરિંગ સર્વિસના હેતવી શાહ દ્વારા સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ રોજ સિલોક્સ કંપની દ્વારા સીએસઆર અંતર્ગત પાદરા ઘટકના તમામ આંગણવાડી કાર્યકર બહેનોને હેલ્થ અવેરનેસ બાબતે તેમજ ફાયર સેફ્ટી બાબતે ખૂબ જ સરસ એવું પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં તમામ બહેનોને ફર્સ્ટ એડ અને સીપીઆર બાબતે પણ સમજાવવામાં આવી રહ્યું છે અને સાથે સાથે ફાયર સેફ્ટી અને તેમની પોતાની સુરક્ષા માટે શું કામગીરી કરી શકાય, આ બહેનોને તાલીમ આપી અને ખૂબ જ એવું સારી કામગીરીનું આજે આયોજન કર્યું છે.
અ, હું મયંક ડોઢિયા અ, સિલોક્સ ઇન્ડિયા કંપનીમાંથી છું. આજ રોજ પાદરા તાલુકા પંચાયતમાં પાદરામાં આવેલી બસો ને પાસઠ આંગણવાડીમાંથી બસો ને પચાસ જેટલી આંગણવાડી બહેનો અને સુપરવાઇઝરોને એક તાલીમ આપવામાં આવે છે. આ તાલીમમાં અમે અ, એવું કવર કર્યું છે કે જેની અંદર આજે બધા સાધન સામગ્રી અવેલેબલ હોય છે આંગણવાડીમાં ફાયર રિલેટેડ, તો એનો યુઝ કરતા નથી આવડતો, તો એમની એક માહિતી એમને પ્રેક્ટિકલ દ્વારા અને થિયરી દ્વારા આપવામાં આવશે. સાથે સાથે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે હાર્ટ એટેક અને એના રિલેટેડ પણ કેસીસ બહુ વધી રહ્યા છે, તો આપણે એક સીપીઆરની અને ફર્સ્ટ એડની પણ એમને ટ્રેનિંગ આપી રહ્યા છીએ સાથે. અને એવું જ છે કે આપણે આંગણવાડીમાં બાળકો માટે જમવાનું પણ બનતું હોય છે, તો એ જમવાને બનાવવામાં કેવી રીતના ફૂડ હાઇજીન અને અ, કઈ રીતે એને હાઇજેનિકલી હેન્ડલ કરવું કે એ બધી વસ્તુઓ પણ અમે એમને આજે શીખવાડશું. આ જ બધી વસ્તુઓનું પ્રેક્ટિકલ પણ થશે. આ જ રીતે અમે સિલોક્સમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ અમારા સીએસઆર અંતર્ગત, જે સમાજના વિકાસ માટે અને સુરક્ષા માટે અને સોસાયટીને ડેવલપ કરવા માટે અમે આ કરીએ છીએ. સો આ એક આજે અમારો ખૂબ જ સરસ એક અમે કાર્યક્રમ કર્યો છે અને ઈચ્છે છે કે બધા બહેનોને આની માહિતી પૂરતા પ્રમાણમાં મળે.